વલસાડના ભદેલી જગલાલ ગામનું શીત તળાવમાથી પાણી કાઢતા લોકોએ અટકાવ્યું. વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારના ભદેલી જગલાલ ગામના ભંડાર ફળિયામાં આવેલ શીત તળાવમાંથી માટી ખોદકામ માટે આજરોજ પાણી કાઢવા માટે હેવી મોટર મૂકતા વિસ્તારના રહીશોએ સરપંચને બોલાવી તાત્કાલિક મોટર કાઢી નાખવા જણાવતા ગામમાં ચર્ચાનો વિષય બન્યો હતો. વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલા ભદેલી જગાલાલ ગામના ભંડાર ફળિયામાં શીત તળાવ આવેલું છે. આ તળાવ પાણીથી છલોછલ ભરાયેલું છે. તળાવમાં પાણી હોવાથી આજુબાજુના બોરિંગ અને કુવા તેમજ ખેતીવાડીને અને રહીશોને પાણી અંગેની કોઈ તકલીફ પડતી ન હતી. ત્યારે આજરોજ ગામના શીત તળાવમાં માટી ખોદકામ કરવા માટે તળાવમાં રહેલું પાણી હેવી મોટરથી કાઢતા જોવા મળતા વિસ્તારના રહીશોએ ગામના સરપંચ જીતેન્દ્રભાઈ ટંડેલને સ્થળ પર બોલાવ્યા હતા અને પાણી કોણ કરે તે અંગે પ્રશ્નો પૂછ્યા હતા અને જોકે તેમણે મોટર તાત્કાલિક બંધ કરાવી દીધી હતી.